Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે માખણમાંથી ઘી બનાવવાની એકદમ યુનિક અને સરળ ટ્રીક હું તમારી સાથે શેર કરું છું, જેનાથી ચપટી વગાડતા તમે માખણમાંથી ઘી બનાવીને તૈયાર કરી શકશો. ગેસની અને સમયની બંનેની બચત થશે અને વળી નહીં વાસ આવે કે નહીં કીટું વધે. તો ચાલો ઝડપથી બનાવવાનું શરૂ કરીએ.
ઘી બનાવવા માટે અહીંયા મેં મલાઈ લઈ લીધી છે. તો અંદાજે દસક દિવસની આ મલાઈ મેં ભેગી કરેલી છે. તો આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે મલાઈમાંથી માખણ બનાવીશું અને માખણમાંથી ઘી બનાવીશું. તો આ રીતે ઘી બનાવવા માટે આપણે સૌથી પહેલાં તો છ થી સાત કલાક પહેલાં મલાઈની અંદર મેળવણ નાખવું જરૂરી છે. તો અહીંયા મલાઈની અંદર મેં છ થી સાત કલાક પહેલાં અડધી વાટકી જેટલું મેળવણ નાખેલું છે. આમાં કોઈ મેળવણનું માપ હોતું નથી, થોડું ઘણું વધારે કે ઓછું થાય તો પણ મલાઈ સારી રીતે મળી જાય છે. તો આ રીતે મલાઈને મેળવી દેવાથી એકદમ ઝડપથી માખણ છૂટું થાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે લગભગ માખણ બની ગયું હોય એવું જ આપણને લાગી રહ્યું છે, પણ થોડું આપણે આને મથવું પડશે, એટલે કે થોડું ગ્રાઇન્ડર ફેરવવું પડશે. ઝડપથી આમાંથી માખણ બનીને તૈયાર થશે. તો ખાસ કરીને ઉનાળાની સિઝન શરૂ થાય એટલે મલાઈ આવી ઢીલી થઈ જાય છે અને એમાંથી માખણ બનાવવા માટે ઘણી બધી મહેનત કરવી પડે છે. તો અહીંયા હું તમારી સાથે એક ટિપ્સ શેર કરું છું. જુઓ, આ રીતે ઠંડુ પાણી લેવાનું છે ફ્રીજનું અને આપણે અંદર એકથી દોઢ ગ્લાસ ઉમેરી દેવાનું છે અને પછી પાણીને આપણે મિક્સ કરી દેવાનું છે. તો અહીંયા તમે જોશો કે ઓટોમેટિક બધું જ માખણ છે એ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે બે મિનિટ માટે બ્લેન્ડર ફેરવી લઈએ. હવે આપણે આવું કોઈ પોળું વાસણ લેશું અને માખણને એમાં ટ્રાન્સફર કરી દેશું, કેમ કે માખણ ઘણું જાજુ છે એટલે મોટા વાસણની જરૂર પડશે અહીંયા. તો અહીંયા જુઓ, છાશનો ભાગ છે એ આ તપેલાની અંદર રહી ગયો છે. હવે આપણે આ તૈયાર કરેલા માખણને ધોઈ લેવાનું છે, જેથી એમાં રહેલી બધી જ છાશ છે એને આપણે કાઢી શકીએ. હવે આપણે માખણની અંદર બેથી ત્રણ ગ્લાસ જેટલું જેટલું સમાય એટલું સાદું પાણી એડ કરીશું, જો આ રીતે, અને માખણને આપણે ધોઈ લેશું. તો આ રીતે માખણને ધોઈ લેવાથી કીટું ઓછું નીકળે છે અને ઘીની અંદર ખટાશ બિલકુલ આવતી નથી. તો અહીંયા તમે જુઓ, છાશનો ઘણો બધો ભાગ નીકળ્યો છે. તો આ છાશના ભાગને આપણે તપેલામાં લઈ લઈએ. તો આ રીતે ફરીથી આપણે બે ગ્લાસ પાણી એડ કરીશું અને માખણને ધોઈ લેશું. અને ફાઇનલી છેલ્લે આપણે લઈશું એકદમ ઠંડુ પાણી ફ્રીજનું. છેલ્લે આપણે ઠંડા પાણીથી ધોઈ લેવાનું છે. તો આ રીતે ઠંડા પાણીથી ધોવાથી માખણ એકદમ ઘાટું થઈ જાય છે, એકદમ સરસ, અને એના અંદરનો છાશનો જે કાંઈ ભાગ છે એ બધો રિલીઝ થઈ જાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે આ માખણને ગરમ કરવાનું છે, માત્ર માખણ મેલ્ટ થાય ત્યાં સુધી જ. તો અહીંયા જુઓ, ગેસ ઓન કરી અને મેં કઢાઈને ગેસ પર મૂકી દીધી છે અને માખણને આ રીતે ગરમ કર્યા પછી તમે જોશો કે એકદમ જાદુઈ રીતે આપણે ઘી બનાવીને તૈયાર કરી લઈશું, ગેસ ચાલુ કર્યા વગર જ. તો અહીંયા તમે જુઓ, માખણ ધીરે ધીરે પીગળી રહ્યું છે. તો અહીંયા આપણે ઘી નથી બનાવવાનું, ખાલી માખણને પીગળાવવાનું છે. આ બધા જ ગાંઠા પીગળી જાય ત્યાં સુધી આપણે પીગળાવી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો, બધું જ માખણ છે એ પીગળી ગયું છે. જુઓ, તો આ રીતે બધું જ માખણ જ્યારે પીગળી જાય ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. અને આવી રીતે કોઈ પણ જારો કે ચમચો આપણે જેનાથી ચલાવતા હોઈએ એને વચ્ચે આ રીતે રાખી દેવાનો છે અને ઠંડુ પડવા દેવાનું છે.
સામાન્ય તાપમાન પર આવી જાય ત્યારે આપણે ફ્રીજમાં મૂકી દઈશું આ રીતે, અને ચમચાને આપણે આ રીતે વચ્ચે સેટ કરેલો રાખીશું.
હવે અહીંયા જુઓ, તો અંદાજે આઠથી દસ કલાક જેવું મેં ફ્રીજમાં રાખેલું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ચમચો એમાં ફિક્સ થઈ ગયો છે. હવે આપણે ચાકુની મદદથી બધી જ કિનારી છોડાવી લઈએ. તો હવે જુઓ, આ રીતે આપણે ચમચાને સહેજ ઊંચો કરવાનો છે. તો જુઓ, આ બનેલું ઘી છે અને એ સીધું ચમચામાં આવી ગયું છે. એને આપણે બીજા વાસણમાં લઈ લઈએ અને આ રીતે તૈયાર થયેલું બધું જ ઘી છે એને આપણે એક વાસણની અંદર કાઢી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચે જે ભાગ વધ્યો છે એ છાશનો ભાગ છે. આ રીતે જે છાશ છે એનાથી છૂટી પડી જાય છે, એટલે આપણે ગેસ ઉપર બહુ મૂકવું નથી પડતું, જેને આપણે ખૂબ લાંબા સમય સુધી ગેસ ઉપર રાખી અને બાળવી પડે છે અને એની વાસ પણ આવે છે. તે તમે જોઈ શકો છો એકદમ ચોખ્ખું પ્યોર ઘી બનીને નીકળ્યું છે. જુઓ, તો આ રીતે ઝારાની મદદથી બધું જ ઘી આપણે લઈ લેવાનું છે. તો આટલી બધી છાશને બાળવા માટે આપણે ઘણો બધો સમય કાઢવો પડે છે અને ગેસ પણ બાળવો પડે છે. હવે આપણે આ વધેલી છાશ છે એનો પણ સરસ ઉપયોગ કરી શકીએ. તમારે કઢી બનાવવી હોય અથવા તો ઢોકળાનું આથવું હોય તો તમે આ છાશનો ઉપયોગ કરી શકો છો, કેમ કે આના અંદર હજી પણ થોડું ઘણું ઘી હોય છે, જેનાથી કઢી અથવા ઢોકળા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો હવે આ વધેલી છાશ છે એને આપણે સાઈડ પર મૂકી દઈએ. હવે તમે અહીંયા જુઓ, એકદમ સરસ ઘી બનીને તૈયાર થયું છે અને અત્યારે તમારે કોઈ પણ રેસિપી બનાવવી હોય તો તમે આમાંથી બનાવી શકો છો. અને જો તમારે એને લાંબા સમય સુધી સ્ટોર કરીને રાખવું છે તો તમારે એને થોડું ગરમ કરી લેવાનું છે, કેમ કે એના અંદર જ્યારે આપણે ઘી કાઢ્યું છે ત્યારે થોડો ઘણો છાશનો ભાગ આવી ગયો હશે, એને બાળવો પડશે, પછી એ ઘી લાંબા સમય સુધી સારું રહેશે. તો આ રીતે થોડીવાર ગેસ પર મૂકી દેશું અને ફટાફટથી એમાંથી ઘી બનાવીને તૈયાર કરી લઈએ. તો હવે જુઓ, ધીરે ધીરે ઘી મેલ્ટ થઈ રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો હવે અહીંયા જુઓ, માત્ર બે થી ત્રણ મિનિટની અંદર જ ઘી બનીને તૈયાર થઈ ગયું છે અને એના અંદર તમે કીટું પણ જોઈ શકો છો. જુઓ, એક ચમચી પણ નહીં નીકળે આટલા ઘીમાંથી, સાવ ઓછું કીટું બને છે આમાંથી. તો તમે બિલકુલ વાસ વગર અને જુઓ એકદમ સાવ ઓછું કીટું કાઢી અને ઘી બનાવીને તૈયાર કરી શકશો. આ રીતે આપણે ઘી બનાવીને તૈયાર કર્યું છે. એકદમ નવી અને સાવ અલગ રીત છે. હવે ઘી થોડું ઠંડુ થઈ જાય એટલે આપણે એને કાઢી લઈએ. તો તો મિત્રો, અહીંયા તમે જોયું ને કે ઘી બનાવવું કેટલું સરળ છે. એકદમ ઝડપથી થોડો પણ સમય બગાડ્યા વગર તમે ઘી બનાવીને તૈયાર કરી શકશો. અહીંયા તમારો સમય અને ગેસ બંનેની બચત થશે. તો મિત્રો, હવે જ્યારે ક્યારેય પણ ઘી બનાવો તો ચોક્કસથી આ ટ્રીકને ફોલો કરજો. ખૂબ ઝડપથી પણ બનશે અને કીટું પણ ઓછું નીકળશે આમાં. તો અહીંયા હું બધું જ ઘી છે એને કાઢી લઉં છું ગળીને. અહીંયા તમે જોઈ શકો છો ગરણીમાં, જો કીટાનું બિલકુલ નામો નિશાન નથી. નહીંતર આટલું ઘી બનાવીએ તો કેટલું બધું કીટું નીકળતું હોય છે. આપણને એમ થાય કે ઘી ઓછું અને કીટું જાજુ, પણ અહીંયા તમે જુઓ એકદમ સાવ ઓછું કીટું મળ્યું છે અહીંયા આપણને. અને અહીંયા તમે ઘીનો કલર પણ જોઈ શકો છો.
એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો મિત્રો, એકદમ અનોખી અને અલગ ટ્રીક છે ઘી બનાવવાની. તમારા સગા સંબંધી મિત્રોને ચોક્કસથી આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ લોકો પણ ખૂબ જ સહેલાઈથી ઘી બનાવીને તૈયાર કરી શકે. આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે તમને આજની આ ઘી બનાવવાની એકદમ અલગ અને નવી રીત કેવી લાગી છે. તો અહીંયા એક બરણી ભરી અને એક મોટા બાઉલ ભરીને આપણે ઘી બનાવ્યું છે. અંદાજે અહીંયા આપણે એક કિલો જેટલું ઘી બનાવીને તૈયાર કર્યું હશે. તો મિત્રો, આ ટ્રિક્સ એકદમ યુઝફુલ છે, તમે ચોક્કસથી અજમાવજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.